યોગ પ્રશિક્ષણમાં 27 આસન અને 5 પ્રાણાયામનો સમાવેશ કરાયો. પાટણ જિલ્લામાં ગુજરાત યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીની ઉપસ્થિતિમાં યોગ શિબિર યોજાઈ.
વર્ષની યોગાની થીમ છે "Yoga for self and society", પોતાના માટે યોગ અને સમાજ માટે યોગ. માન્ય મુખ્યમંત્રીજી અને આદરણીય હર્ષભાઈ સંઘવીજીના નિર્દેશનમાં યોગ બોર્ડ કાર્ય કરે છે. અમે ગુજરાતભરમાં 312 કાર્યક્રમો કરવાના છે, જેમાં મુખ્ય કાર્યક્રમ રાજ્યસ્તરીયનો નડાબેટ ભારત પાકિસ્તાનના બોર્ડર પર થવાનું છે. અને એના સાથે સાથે અમે છેલ્લા એક સપ્તાહથી કોમન યોગા પ્રોટોકોલનો અભ્યાસ પણ કરાવીએ છીએ. આજે પાટણમાં પણ હજારોની સંખ્યામાં લોકો કોમન યોગા પ્રોટોકોલ શીખવા માટે આવ્યા છે. તો યોગ આપણી સંસ્કૃતિ છે, યોગ આપણી વિરાસત છે. યોગ આપણને સ્વાસ્થ્ય પણ આપે છે, યોગ આપણને શક્તિ પણ આપે છે, યોગ પાવર પણ આપે છે, યોગ પોઝિટિવિટી પણ આપે છે. હું આપના માધ્યમથી સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરવા માંગુ છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.